નશામાં ચૂર લોકો પર પોલીસે લાલાક કરી હોય તેમ શહેરના અલગ અલગમાં નાકાબંધી વાહન ચેકિંગ દરમિયાન ત્રણસો થી વધુ દારૂડિયાને પોલીસે ઝડપ્યા હતા નવા વર્ષની ઉજવણીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને પોલીસ तैनात હતી

કાયદા તમામ કાર્યવાહી હાથ ધરવામાં સામાન્ય રીતે પોલીસ સ્ટેશન તરફથી વિસ્તારમાં પણ જોવામાં આવે છે એ લોકોને દારૂ પીધેલા આરોપીઓને અહીંયા લાવવામાં આવતા હોય છે અને મેડિકલ ઓફિસર દ્વારા એમની તપાસ કરીને એનું સર્ટિફિકેટ આપવામાં આવતું હોય છે અને એના બ્લડ સેમ્પલ લેવામાં આવતા હોય છે આલ્કોહોલ ટેસ્ટિંગ માટે અને એ બ્લડ સેમ્પલ સીલ પેક કરીને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી ગાંધીનગરમાં મોકલવામાં આવતા હોય છે સામાન્ય રીતે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના દિવસે ખૂબ વધારે પ્રમાણમાં આવી રીતે જોવા મળતા પ્રોહિવેશનના કેસો જોવા મળતા હોય છે અને પોલીસ તરફથી બી એની સઘન ચકાસણી કરવામાં આવતી હોય છે ગઈ રાતે ગઈ ગઈકાલે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના રોજ રાત્રિ દરમિયાન લગભગ ત્રણસોથી પણ વધુ પ્રોહિબિશનના કેસો જોવામાં આવ્યા હતા અને એના બ્લડ સેમ્પલ લઈને મોકલવામાં આવ્યા છે અભય નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતા અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે અભય ટાઈમ્સ